ગુજરાતને શરમમાં મૂકે તેવો કિસ્સો સામે આવ્યો છે. સંખેડા તાલુકાના કુંડિયા ગામ પાસે નસવાડી બોડેલી રોડ ઉપર છેડતીના ડરથી વિદ્યાર્થીનીઓ દ્વારા ચાલુ પિકઅપ વાનમાંથી બહાર કૂદી ગઈ હતી, જેમાં વિદ્યાર્થીઓની ચાલુ વાહનમાં છેડતી થઈ હતી, જેના કારણે આ બાળકીઓ ડરી જતા નીચે કૂદી ગઈ હતી, જેમાં વિદ્યાર્થીનીઓ ઈજાગ્રસ્ત થતા હાલ તેમની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. આ મામલે સંખેડા પોલીસે એક યુવાનની અટકાયત કરી છે અને કોસિંદ્રા ગામની શાળામાં અભ્યાસ કર્યા બાદ ઘરે પરત ફરી રહી હતી. આ દરમિયાન કેટલીક વિદ્યાર્થિનીઓ કુંડિયા ગામમાં જવા માટે પહેલા બસ સ્ટેશન પર ઊભી હતી, પરંતુ બસ ન આવતા તેઓને ખાનગી પિકઅપ વાનમાં જવા મજબૂર બની હતી અને આ વિદ્યાર્થિનીઓ વાનમાં પાછળના ભાગે બેઠી હતી.
એક પિકઅપ વાળા હતા ને, ત્યાં મને હાથ પકડતેલા અને અમે કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા.
હમ. પછી શું થયું બેટા?
પછી અમે બધા કૂદા અને આ બીજા કૂદા ને તો કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી જ નથી રાખતા, જવા દેતેલા ફાસ્ટ.
હમ. પછી તમે શું કર્યું?
પછી અમે કૂદા, પછી આગળ જઈને પહેલાં વહેલા બીજો અડધોને ઉતારી પાડ્યા, પછી જવા દીધી પિકઅપ.
પિકઅપમાં આવતા આગળ ત્રણ વ્યક્તિ હતા ને પાછળ બે, તો આગળથી એક કાકો ઉપર ચડીને આવીને બે ત્રણ છોકરીઓને અંદર ખેંચી ઘાલતેલા, એટલે આ પછી બધી છોકરીઓ ચાલુ પિકઅપમાં નીચે ઉતરી પડી, એટલે કૂદી ગયા.
હમ. બરાબર.
એટલે સ્પીડ પિકઅપ વધારે ફાસ્ટમાં જવા દીધેલા.
હા.
કોસંદ્રાથી બેઠેલા, કુંડિયા આવતા હતા. ના, છેડખાની.
બરાબર.
હા.
કઈ રીતે?
શરમ ચાલુ પિકઅપ જ ઉતરી પડેલા.
બરાબર.
ના, એ ખબર નહીં સર.
બરાબર.
આજે છોકરીઓને અમે કોસિંદ્રા સ્કૂલમાં ભણવા મોકલીએ છીએ. પ્રાઇવેટ વાહનમાં ને આવર જવરમાં કાયમ સારી રીતે આવતી હતી અને આજે વળી કંઈક પિકઅપવાળાએ કંઈક ઊભી રાખીને બેસી ગયો. એની અંદર ચાર પાંચ છોકરો પિકઅપમાં હતા. એ કંઈક છોકરીઓની છેતરતા હતા અને બધું એવું કરતા હતા, હાથ પકડતા ને એવું કરતા હતા બધા. તો છોકરીઓ ચાલુ વાહનમાંથી કૂદી પડી. આપણે 7 છોકરીઓ કૂદી પડી છે, એમાંથી બેને વધારે વાગ્યું છે અને બોડેલી દવાખાનામાં લઈ જવામાં આવશે અને એકને લઈ ગયા છે અને એકને લઈ જવાનું છે હજી. સર, જે થતું હોય તે કરવાનું જ થશે, એની અમે માંગ કરીશું. એમાં તો દારૂ પીધેલા તો છે ને બધા, દારૂ હોય, કોટરિયા બોટરિયા બધું જ છે એમ કહેવાય છે. એટલે આ ગાડી પલટી મારી ગઈ છે. અમારે કાયદેસર કાર્યવાહી માંગ કરીશું અમે.